આજે જે નરસંગ ટેકરીમાં જે ડેમોલેશન હાલે છે એના માટે તમામ સમાજના જે પાડે છે એના માટે અમે પ્રયત્ન કરીએ છીએ રોકવા માટેના. અને કમી નાયબ કમિશનર સાહેબે કીધું કે પણ ત્રણ દિવસની આની કોની જે સાઈડ છે એમાં ત્રણ દિવસની મુદત આપી છે અને ત્રણ દિવસમાં એ મકાન ખાલી કરી દઈએ. પણ જે વેન પાણીના વેનમાં આવતા હોય એ જ અમે એમ કીધું કે પાણીના વેનમાં આવતા તો ખાલી કરો, પણ જે કંઈ કરવાનું જે સરકારના છે એ કરતી નથી. જે આજે કુંભી આજે રસ્તામાં નડે છે, રસ્તામાં બીજું ઘણું બધું નડે છે, એ કાઢવાની જરૂર છે. આ ડેમોલેશન કરવાની જરૂર નથી. ડેમોલેશન કરવાથી આજે ઉપર આબને નીચે ધરતી, આજે માલધારીઓ પણ રહે છે અને અનેક સમાજો આમાં રહે છે. તો અનેક સમાજોને જે આજે વેચાતો લઈ હંકતા નથી પ્લોટ, ત્યાંય પેશકદમીમાં રહે છે. પેશકદમીમાં કોઈને રહેવાની મજા આવતી નથી. આજે એના પાસે ઉપર આપને નીચે ધરતી છે ત્યારે આ પેશકદમી કરે છે. અને સરકારને પણ આને માટે જો પેશકદમી ખુલ્લી કરાવવી હોય તો આને પાંચસો પાંચસો વાર પ્લોટ આપવા જોઈએ અને ગમે ત્યાં જગ્યા આપી અને મકાન કરી દેવા જોઈએ. આજે સરકાર અનેક ઉદ્યોગપતિને જમીન આપે છે, અનેક પવન ચક્રીઓને જમીન આપી દીધી, પેશકદમી કરી દીધી, એનામાં કોઈ સરકાર પણ ધ્યાન દેતી નથી. અને જે આજે ઉપર આપને નીચે ધરતી છે એના જે પેશકદમી હટાવે છે એના માટે અમને દુઃખ છે. અને સરકારને અમે એ રજૂઆત કરીએ છીએ કે જે કંઈ ગરીબ માણસોના જે પ્લોટો પાડો છો, મકાનો પાડો છો એ બંધ કરો અને જે કંઈ તમારે સાચું જે કરવાનું છે એ કરો. એટલું કંઈ વિરમું. જય માતાજી.
કઈ જગ્યા હશે કે જે રોડ ઉપર નડતી હશે ને ડિમોલેશન કર્યું હશે?
ડેમોલેશન જે આજે અત્યારે જે હાલે છે એ ડેમોલેશન ખોટું હાલે છે.
અંદાજે.
જે કરવાનું છે એ ડેમોલેશન કરતા નથી. અને આજે પેશકદમી ગૌચરો જે હતી બધી એ બધી ખાઈ ગયા છે સરકાર પોતે, સરકાર પોતે ખાઈ ગઈ ગૌચર. અને આજે જમીનો ઉદ્યોગપતિને જમીનો આપી દીધી છે. અને આજે માલધારીઓ કે અનેક સમાજ ક્યાં જાય, જમીન જ નહીં રહેવા દીધી સરકારે તો જાય ક્યાં માણસ? આજે જુઓ તો ફોરેસ્ટે જમીન દબાવી લીધી, આજે ગૌચર જમીન સરકારે બધી વેચી નાખી છે. અને આજે જે કંઈ થોડી જે જમીન રહી હતી એમાં થોડા જજા ઉપર આપને નીચે ધરતી કરી કરીને માંડ પેટના પોટલા બાંધીને મકાન બનાવ્યા છે. તો આજે અટાણે ચોમાસા ટાણે મકાન પાડી નાખે તો આ ગરીબ માણસો જાય ક્યાં?
ડિમોલિશન જે આજે થઈ રહ્યું એ નરસંગ ટેકરીની જે વન સેન્ટર ખરું એને બિલકુલ સામેના વિસ્તારમાં થઈ રહ્યું છે. પટેલ સમાજ અને પ્રજાપતિ સમાજની વચ્ચેનો વિસ્તાર જે ઓપન ગટર તરીકે અને એને પાછળના વિસ્તારમાં લગભગ પચીસથી છવ્વીસ જેટલા મકાનોનું ડિમોલિશન થઈ રહ્યું છે. અંદાજિત ચાર હજાર ચોરસ કિલો ચોરસ મીટર જેટલો વિસ્તાર છે, એટલે એની વેલ્યુએશન તો અલગથી કાઢવી પડે. બિલકુલ, આ ગયા વર્ષે રાજીવનગર વિસ્તારમાં જે ભારે પાણી ભરા પાણી ભારે વરસાદના લીધે પાણી ભરાઈ ગયા હતા અને એનો નિકાલ નહોતો થયો અને આર્થિક જાનહાનિ, આર્થિક નુકસાન જે થયું હતું એને નિવારવા માટે જે કુદરતી પાણીનો વહેણનો જે માર્ગ હતો એ માર્ગની વચ્ચે જેટલા ગેર ગેરકાયદેસર બિનઅધિકૃત બાંધકામો આવતા હતા એને આજે ડિમોલિશનની કામગીરી હાથ ધરી. અહીંયા મોટાભાગના રેસિડેન્શિયલ રહેણાંકના મકાનો જ છે, કોમર્શિયલ છે નહીં.